હમણાં આપણા ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના જે મંત્રી રહ્યા કુબેર ડીંડોરભાઈ, એમને છે એવું કીધું છે એક કાર્યક્રમમાં કે જે DJ છે એ બંધ કરો અને વાજા છે એ વગાડવાના ચાલુ કરો, કારણ કે DJ થી છે ને લોકોના હૃદય બેહી જાય છે. તો આ કુબેર ડીંડોરભાઈ રહ્યા, એમને ખાલી એટલો જ જવાબ આપવો હતો, આ હૃદય છે ને DJ તો પેલાય વાગતા, ત્યારે તો ન બેસતા. હૃદય જે બેસે છે ને એની પાછળનું કારણ છે ને તમારા ઓલા સાહેબ રહ્યા ને એના ફોટા છપવી છપવીની વેક્સિનો દાબી છે ને એના લીધે બે છે. એટલે જો કાંઈ બંધ કરાવવું હોય ને તો DJ બંધ કરાવવાથી નહીં થાય. ઓલા સાહેબને કયો રાજીનામું દઈને સત્તા ઉપરથી ઉતરે ત્યારે છે ને આ હૃદય રોગના હુમલા થઈ એને કાંઈક જેના જેના હુમલા આવ્યા છે ને એને કંઈક સહાય મળશે. એટલે તમે છે ને સાનું મને ઓલો પેલા એક ડાયલોગ મને યાદ આવી ગયો કે અગર કુછ કર નહીં શકતે તો ખુરશી ખાલી ક્યું નહીં કર દેતે. પછી પિક્ચરના ડાયલોગ જેવું કરો, કાંઈ ન કરી શકતા હોય તો ખુરશી ખાલી કરો, બાકી એવા DJ બીજેના બાના છે ને એ દેવાનું રહેવા દ્યો. કારણ કે છે ને તમારી જ્યારે ચૂંટણીનું ફોર્મ ભરવા તમે જતા હોય ને ત્યારે DJ લઈને જ નીકળો છો. તમારી જે રાજકીય રેલી હોય ને તમારી પાર્ટીની, એમાંય DJ જ હોય છે. એટલે આવા DJ બીજેના બહાના દઈ અને જનતાને ભરમાવાનું બંધ કરો અને સાનું મના સ્વીકારી લ્યો કે જે વેક્સિન છે એ કોવિશિલ્ડ ને એ બધી છે એના લીધે જ જે હૃદય રોગના હુમલા આવે છે અને જેટલાને આવ્યા છે ને જેટલાય વેક્સિન લીધી છે બધાને વળતર મળવું જોઈએ. આનું કંઈક કરો તો વધારે મજા આવે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
બરોબર છે, બરોબર.